જય શ્રી કૃષ્ણ. તો એક ગોપી યશોદાને ફરિયાદ કરે, વાતોમાં ફસાવે ને બીજી બધી જ ગોપીઓ એ લાલાનું દયાળુ મુખ એ જોઈને દર્શન કરી અને આનંદ લે. અને જ્યારે એક ગોપીની ફરિયાદ પૂરી થઈ જાય તો બીજી ગોપી ફરિયાદ કરવા આગળ આવે અને બાકીની એ લાલાના દર્શન કરે. વિચારે કે જેટલી લાંબી ફરિયાદ કરીશું ને એટલા સમય સુધી લાલાના દર્શન થશે, માટે ફરિયાદો એ ચાલુ જ રહેવી જોઈએ. આ રીતે લાલાના દર્શન કરે તો શું ફરિયાદ કરે છે એ સુખદેવજી એ આપણને એક જ શ્લોકમાં બતાવે છે. વત્સાન મુંચન ક્વચિદ સમયે ક્રોશ સંજાત હાસઃ સ્તેયં સાદ્વત્યથ દિધિપયઃ કલ્પિતૈસ્તેય યોગૈઃ મર્કાન ભોક્ષ્યન વિભજતિ સચિન નાત્તિ ભાંડમ ભિનત્તિ દ્રવ્યાલાભે સહ ગૃહ કૃપિતો યાત્યુપક્રોશતો કાન. સુંદર એક શ્લોકમાં સુંદર સુખદેવજી વર્ણન કરે. પહેલી ગોપી આગળ આવીને બોલે, મૈયા વત્સાન મુંચદ, આ તારો લાલા આવે ને તો અમારા બધા જ વાછરડા ખોલી નાખીને ભાગી જાય છે. તો યશોદા કહે, અરે ગોપી, તું ગાયો દોવા માટે જતી હશે એટલે લાલો વાછરડો છોડતો હશે. ના મૈયા, ક્વચિદ અસમય, જ્યારે દૂધ દોવાનો સમય ન હોય ને ત્યારે એ છોડીને ભાગી જાય. અને સાંભળ, એક દિવસ હું દૂધ દોવા માટે જતી હતી ત્યારે હું બોલી કે એવો કાના, આ વાછરડો છોડી દે. તો મોટેથી મને બોલ્યો, ગોપી, શું તે મને તારો નોકર સમજ્યો છે? તારી જાતે આવીને છોડી જા વાછરડું. મૈયા, હું કહું તો છોડે નહીં, અને જ્યારે દૂધ દોવાનો સમય ન હોય ને ત્યારે એ છોડીને ભાગી જાય. વત્સાન મુંચદ ક્વચિદ અસમયે. અને મહાપ્રભુજી એ ખૂબ સુંદર વાત કરે. આ વ્રજ ગોપીઓ બરાબર વાત કરે છે કે સંસારના ખૂંટામાં બંધાયેલો પ્રત્યેક જીવ એ પશુ જેવા જ છે.
સમય થાય ને ત્યારે તો વાછરડા ખુલવાના જ છે. જ્યારે દૂધ દુવાનો સમય થશે ત્યારે છૂટવાના જ છે. બધા જ જીવ એ સંસારના ખૂંટામાં બંધાયેલા છે અને જન્મ મરણના લાંબી દોરી એના ગળામાં પડેલી છે. જન્મ મરણ રૂપી દોરડી. પુનરપી જનનમ પુનરપી મરણમ. જે જન્મ જન્માંતરની સાધના કરે છે, અનેક જન્મ સંસિદ્ધિ તતો યાતિ પરામ ગતિમ. જન્મ જન્માંતરની સાધના કરે ને જ્યારે સમય આવે ને ત્યારે એને મુક્તિ મળે છે. પરંતુ ભગવાનની કૃપા દ્રષ્ટિ પડે ને તો ભગવાન એ સાધનહીનને પણ અસમય મુક્તિનો અધિકાર આપી દે છે. સાધનાવાળા તો મુક્ત થાય છે, પરંતુ ભગવાન તો સાધનહીનને પણ મુક્તિના અધિકારી બનાવે છે. વત્સાન મુંચદ ક્વચિદ અસમયે. તો યશોદા કહે, લાલાને લાકડીથી ધમકાવ, આ મારે એકલાનો નથી, તમારો પણ છે. તો બીજી ગોપી બોલી કે એક દિવસે મેં એને લડીને ધમકાવ્યો તો કહે અને લાકડીથી ધમકાવતી રહી તો આ લાલો હસ્યા કરે. જેટલું એની પર ક્રોધ કરું, લાકડી બતાવું, એ મારી સામે હસ્યા કરે. તો આનું હસવાનું જોઈ અને મને પણ હસવું આવી ગયું, મને પણ હસવું આવી ગયું કે એની ક્રિયા જોઈને. ક્રોશ સંજાત હાસ, અને બધો જ મારો ક્રોધ શાંત થઈ ગયો. યશોદા કહે, તો એક કામ કર, મારો લાલો તમારા ઘરમાં પ્રવેશ કરે ને તો એને કામ કરો, એને થાળીમાં પીરસીને આપી દો, ખવડાવો, તો તમને હેરાન નહીં કરે. ને જેટલું તમારા ઘરનું ખાઈ જાય ને માખણ કે જે કંઈ, એનાથી ડબલ મારા ઘરેથી આવીને તમે લઈ જજો. તો ગોપી બોલી, મૈયા, માખણ ખાઈ એક દિવસે મારા ઘરે આવ્યો, મેં એને પીરસીને મૂક્યું તો આંખો કાઢીને બોલ્યો, ગોપી, તું શું મને ભિખારી સમજે છે? મારા ઘરે આવીને ખાઈ જજે જેટલું જોવે એટલું, હું કોઈના ઘરનો ખાતો નથી. તો બોલી, લાલા, તું આટલી મોટો બાપનો છોકરો છે તો ચોરીઓ કેમ કરે છે? તો હસીને કહે છે, સ્તેયમ સાદ્વત્યથ દધિપયઃ. ચોરીના માલમાં સ્વાદ જ અલગ હોય છે. હવે કઈ યશોદા, તો કહે, યશોદાજી કહેવા લાગે, કામ કરતો પછી તમારા જે માટલા છે ને એ સિક્કા પર ઊંચે લટકાવી દે, એનો હાથ જ નહીં પહોંચે, તો ચોરી કેવી રીતે કરશે? તો ગોપી બોલી, મૈયા, આ માખણ ગમે તેટલું ઊંચું લટકાવીએ ને તો પણ તારો લાલો શોધી લે છે. કલ્પિતઈ સ્તેય યોગઈ મૈયા, અને એક મંડળી બનાવે છે અને મંડળી લઈને આવે અને જે ઊંચે અમે લોકો માખણ લટકાવીએ જુએ એટલે એક ગ્વાલાને ઘોડો બનાવી દે, એની પર બીજો ચડે, એની પર ત્રીજો ચડાવે, આમ કરતા કરતા લાલો ચડે અને માખણ એ હાથમાં આવી જાય એટલે પોતે ખાય, થોડું નીચે પણ ફેંકે એટલે બધા ગ્વાલાઓ પણ ખાય. હવે બોલ યશોદા, અમે શું કરીએ? એક ગોપી બોલી, મારી પર જે વીત્યું છે ને એવું તો કોઈની પર નહીં વીત્યું હોય. એક વખતે તારો લાલો એ પોતાની મંડળી લઈને આવ્યો, માખણ ખાધું અને સંતાઈને જોયા કરતી. હું કશું જ ન બોલી. માખણ ખાઈને બધાનું પેટ ભરાઈ ગયું એટલે આને એવો અવાજ કાઢ્યો કે હજારો વાંદરાઓ એ મારા ઘરમાં આવ્યા. મૈયા, અને અવાજમાં અવાજ પણ કેવો છે વાંદરા સમજે, મરકાન ભોક્ષ્યન, અને આને વાંદરાને માખણ લૂંટાવા માંડ્યું. હું સમજી ગઈ કે ભલે વાંદરા પણ માખણ ખાય. રામા અવતારમાં ખૂબ સેવા કરી તો કૃષ્ણ અવતારમાં ખૂબ માખણ ખવડાવ્યું, પરંતુ મૈયા આ વાંદરાઓ માખણ ખાઈને પેટ ભરાઈ ગયું ને વાંદરાનો સ્વભાવ પોતાનું પેટ ભરાઈ જાય ને એટલે એને સૂંઘી સૂંઘીને ભાગી જાય. તો વાંદરા માખણ સૂંઘી સૂંઘીને ભાગી ગયા. બધા વાંદરા ભાગવા લાગ્યા. તારો લાલો આવ્યો, માટલું ઉઠાવ્યું માખણનું, વાંદરાની જેમ એને પણ સૂંઘ્યું ને બોલ્યો, અરે રામ રામ, આ કેવું વાસી માખણ રાખ્યું છે કે વાંદરા પણ નથી ખાતા, અને જો કોઈ કદાચ ખાઈ જાય ને આ માખણ તો બીમાર પડી જાય. આમ માટલું ફોડી અને ભાગી જાય. મરકાન ભોક્ષ્યન વિભજતિ સચેન નાતિ ભાંડમ વિનહતિ. ખાય છે, ખવડાવે છે, લૂંટાવે છે અને માટલું ફોડીને ભાગી જાય છે. એક ગોપી કહે, મારા ઘરે ન તો માખણ છે ન ગોરસ છે, તો પણ મને પણ હેરાન કરે. તો યશોદા કહે, બહેન, તારા ઘરે શું કર્યું?
તારા ઘરે ખાવા પીવાનું નથી, તને કેવી રીતે હેરાન કરે છે? તો સાંભળો મૈયા, તમારો કાણો એકદમ આવે, ઘરમાં આવ્યો, મારા ઘરમાં બધી જગ્યાએ એને માખણ કે કશું ખાવાનું ન મળ્યું. એને ક્રોધ આવ્યો, પોતાના મિત્રોને કહે, અરે આપણે કેવા ઘરમાં આવ્યા છે, આ ઘરમાં કઈ ખાવાની વસ્તુ પણ નથી, આ ઘર છે કે સ્મશાન છે? યશોદા પહેલા મારા ઘરને અપશબ્દો કહ્યા અને પછી ત્યાંથી આગળ વધ્યો તો મારી દીકરી એ સૂઈ રહેલી અને લાંબી ચોટલીઓ એ ખાટલા સાથે બાંધી અને એના કાનમાં બૂમ પાડી કે ભૂત આવ્યું. બૂમ પડી, ઊંઘમાંથી સાંભળ્યું એટલે દીકરી તો ઊભી થવા ગઈ તો ચોટલી ખેંચાઈ, એટલે ખરેખર ભૂત આવ્યું, ભૂત આવ્યું નીકળી, ઊભી થઈ. એટલે ગોપી દોડતી દોડતી આવી, જોયું તો એની ચોટલી ખાટલા સાથે બાંધેલી હતી અને તારો લાલો એ દોડતો દેખાયો. દ્રવ્યાલાભે સહગૃહ કૃપિતો ત્યાપ્યુપક્રોશ્યતો કાન. છોકરીઓને રડાવે. યશોદા બોલી, એક ઉપાય છે, મારા લાલાને ભૂતની બહુ બીક લાગે છે, તો તમે માટલા અંધારામાં મૂકી દો એટલે બીકથી એ અંદર જશે જ નહીં. તો ગોપી બોલી, મૈયા તમારો લાલો પોતે જ ભૂત થઈને ફરે છે, તો ભૂતથી ક્યાંથી બીવે? અમે આ પણ ઉપાય કરી જોયો. ધ્વાંતાગારે ધૃતમણિગણમ સ્વાંગમર્થ પ્રદીપમ કાલે ગોપ્યો યર્હિ ગૃહ કૃત્યેષુ સુવ્યગ્રચિત્તાઃ. યશોદા, જ્યારે અમે અંધારા રૂપમાં માટલા રૂમમાં માટલા મૂકીએ છીએ ને, તો તમે જે એમને સુંદર અલંકારો ધારણ કરાવો છો ને, એમાંથી પ્રકાશ નીકળે અને એ માટલા દેખાઈ જાય અને માખણની ચોરી કરે. અરે એક ગોપી કહે કે શું વાત કરું, એક વખતે મેં વિચાર કર્યો કે ચાલો આપણે ભગવાન સત્યનારાયણની કથા કરાવીએ. તો લાલો બહાર રમે છે. મેં કહ્યું કે લાલા જા, ગૌર મહારાજને બોલાવીને લાવ, આપણે ત્યાં કથા છે. મેં આ બાજુ સુંદર સામગ્રી બધી સિદ્ધ કરી છે.
સુંદર રંગોળી તૈયાર કરી, મંડપ તૈયાર કર્યો, ભગવાન બાલકૃષ્ણની અંદર સત્યનારાયણ ભગવાનને બેસાડ્યા. એટલામાં લાલો કહેવા લાગ્યો કે માં ગોપી, હું મહારાજને બોલાવીને તો આવું, પણ આ સુંદર રસોઈ બનાવી મને ચખાડતો ખરી, કેવી સુંદર સુંદર સુગંધ આવે છે. તો કહેવા લાગી, સાંભળ, પહેલા જે જે થઈ જાય ને ભગવાનને ધરાવી દો ને પછી તને ખવડાવું. તો લાલો કહેવા લાગ્યો, આ દુનિયામાં મારાથી મોટો જે જે છે કોઈ બીજો? તો કહેવા લાગ્યા, તું ગમે તે વાતો ન કરીશ, જ્યાં સુધી ભગવાનને નહીં ધરાવું ત્યાં સુધી તને હું આપીશ નહીં. ભલે. લાલો તો ત્યાંથી નીકળ્યો. આ બાજુ ગોપી અંદર સામગ્રી સિદ્ધ કરવા, એવામાં લાલો આવ્યો. બીજી ગલીમાંથી નાના બે ગલુડિયા એ લઈને આવ્યો અને જ્યાં લાલો ભગવાન બાલકૃષ્ણ સત્યનારાયણ ભગવાન બેઠેલા એ ત્યાંથી હટાવી અને બે ગલુડિયાને મૂક્યા અને મને બૂમ પાડીને કહેવા લાગ્યો કે સાંભળ ગોપી, તારા ભગવાન તો દર્શન આપે છે, પ્રગટ થયા છે, બહાર આવ. ને બહાર આવીને જોયું તો શું જોયું? ભગવાનની જગ્યાએ આ કૂતરાના બે બાળકો ગલુડિયા બેઠેલા. લાકડી લઈને દોડી તો અંગૂઠો બતાવી લાલો ભાગી ગયો. મેં ગલુડિયાને પણ ત્યાંથી ભગાડ્યા, માડ માડ ભગાવ્યા છે અને ફરીથી આંગણું સ્વચ્છ કર્યું, પવિત્ર કર્યું, સાફ સફાઈ કરી, ફરીથી ઠાકોરજી બેસાડ્યા. અરે મૈયા, આ અમને શાંતિથી પૂજા પણ કરવા દેતો નથી. એવં ધાર્ષ્ટ્યાન્યુસતિ કુરુતે મેહનાદિ નિવાસ્તૌ સ્તેયોપાયર વિરચિત કૃતિ સુપ્રતિકો યથાસ્તે. એવં ધાર્ષ્ટ્યાન ઉત્તમ ભાવ પ્રગટ કરે છે ગોપીજનો, સુખદેવજી પણ ઉત્તમ ભાવ પ્રગટ કરે. હવે ગોપી આગળ પણ ફરિયાદ કરે છે, એ આપણે આગળ સમજીએ કે કેવી ફરિયાદો કરે છે. જય શ્રી કૃષ્ણ.